नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટી સંચાલિત કે જી પટેલ કોલેજ ઓફ એજ્યુકેશનમા તારીખ ચાર સપ્ટેમ્બર પચ્ચીસના દિવસે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આપણા દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, બીજા રાષ્ટ્રપતિ અને એક મહાન શિક્ષક તરીકે વધુ જાણીતા એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ પાંચમી સપ્ટેમ્બરને દેશભરમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક દિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે પાંચ ઓક્ટોબરના રોજ વિશ્વ શિક્ષક દિન તરીકે મનાવાય છે. ભારતમાં શિક્ષક દિન દર વર્ષની પાંચ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન રાષ્ટ્રપતિ બનતા પહેલા એમની કારકિર્દીમાં સૌપ્રથમ ચેન્નઈની મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં તત્વજ્ઞાન વિષયના શિક્ષક તરીકે નિમણૂક પામ્યા હતા. આજે ઓડ કોલેજમાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો, જેમાં કોલેજના તાલીમાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમના દ્વારા અધ્યાપન કાર્ય અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જીલબેન વસાવાએ આચાર્ય તરીકેની કામગીરી નિભાવી હતી, જ્યારે અન્ય તાલીમાર્થીઓએ જુદા જુદા અધ્યાપકોની ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીલ દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર તમામ તાલીમાર્થીને કોલેજના અધ્યાપકગણ તથા આચાર્ય શ્રી ડોકટર જયેશભાઈ સાનિયા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।